હર હર મહાદેવ. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે અત્યારે જવાનું છે અંટાળિયા મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો આપણી બાઇક રેડી થઈ ગઈ છે, બાઇક લઈને જઈએ છીએ. અહીંથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે અંટાળિયા મહાદેવ. તે ખૂબ જ જૂનવાણી મંદિર છે, ત્યાં આપણે જવાનું છે અને ભોળાનાથના દર્શન કરવાના છે અને પ્રસાદનો લાભ લેવાનો છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચાલો હવે આપણે ફટકીમાં નીકળીએ. આજે મિત્રો ઘણા દિવસ પછી બાઇક લઈને બહાર જવાનો મોકો મળ્યો છે. આપણી બાઇક લઈને આપણે ઘણા દિવસ પછી બહાર જઈ રહ્યા છીએ. સામે આપણને નીલગાય ને એવું દેખાઈ રહ્યું છે. જો સામે આ જંગલ વિસ્તાર જેવું છે, બીડ છે, અને ત્યાં આપણે જઈ રહ્યા છીએ અંટાળિયા મહાદેવ. આ મેડમના હિસાબે થોડુંક આપણે લેટ થઈ ગયું છે. તો જોઈએ હવે આરતીમાં આપણે પહોંચી શકીએ કે શું થાય છે, આરતી થઈ જાય કે શું થાય છે. ચાલો મિત્રો, આગળ મળીએ હવે વિડીયોમાં. જો મિત્રો, રસ્તામાં શું જોવા મળ્યું, આને રોજ કહેવાય, રોજડા. એ આવે એની મસ્તીમાં મસ્ત ચરી રહ્યા છે. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અંટાળિયા મહાદેવની મંદિર દર્શન કરવા માટે. જો આ રસ્તો છે Liliya તરફ જાય છે, આ રસ્તો છે લાઠી તરફ જાય છે. આમથી હવે આવ્યા છીએ Amreli તરફથી. આ સાઈડ છે અંટાળિયા મહાદેવનું મંદિર. તો 12 વાગી ગયા છે અત્યારે આપણે ભોળાનાથના દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે નીકળીએ જઈએ. ખૂબ જ મોટું પાર્કિંગ છે અંટાળિયા મહાદેવની અંદર. બહુ જાજી ગાડીઓ એક સાથે પાર્ક થઈ શકે છે. ચાલો તો આપણે જઈએ અંદર મંદિર. જય અંટાળિયા મહાદેવ. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ અંટાળિયા મહાદેવ, જે ખૂબ જ જૂનવાણી મંદિર અને પૌરાણિક મંદિર કહી શકાય શંકર ભગવાન. ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ Amreli જિલ્લામાં આવેલું Liliya તાલુકામાં અંદર, જે Amreli થી 20 કિલોમીટરના અંતરે આવેલું છે અંટાળિયા મહાદેવ. આ મંદિર છે ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક આ મંદિર છે. અને અહીં શ્રાવણ મહિનાની અંદર દૂર દૂરથી ભક્તો આવે છે, ભોળાનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. અને પ્રસાદની વ્યવસ્થા બપોરે અહીં રાખેલી છે. તો કોઈ મિત્રો દૂરથી આવતો હોય તો અહીં પ્રસાદ તમને મળી શકે છે. અને 11 થી 1 વાગ્યાનો સમય હોય છે પ્રસાદનો. તો તમે ગમે ત્યારે આવીને આ મંદિરની એક વખત જરૂર મુલાકાત લેજો ને ખૂબ જ તમને મજા આવશે ને વાતાવરણ એનું ખૂબ જ પવિત્ર અને શાંતિ ભર્યું છે.
મિત્રો, આ મંદિરે હું દર વર્ષે આવું છું, પણ આ વખતે મને ઘણા બધા ફેરફાર જોવા મળ્યા છે. ઘણા સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે, તો તમને ત્યાં લઈ જઈશ ને સેલ્ફી પોઈન્ટ બતાવીશ ને મંદિરના ભોળાનાથના દર્શન કરાવીશ. ચાલો તો આપણે નીકળીએ હવે, અહીંયા અંદર જઈએ મંદિરની અંદર.
અમે પહોંચ્યા ત્યાં આરતી પૂરી થઈ ગઈ હતી.
ઓમ નમઃ શિવાય. મંદિરની અંદર પ્રવેશ કરતા જ એક દિવ્ય ઉર્જાનો અનુભવ થાય છે. ભક્તો શ્રદ્ધાપૂર્વક ભોળાનાથને બીલીપત્ર, જળ, દૂધ ચડાવીને પ્રસન્ન કરે છે.
લોકો કહે છે અહીં દર્શન કરવાથી જીવનમાં દરેક ઈચ્છા પૂરી થાય છે અને મનને શાંતિ મળે છે.
મંદિરના ગર્ભગૃહમાં એક પ્રાચીન શિવલિંગ આવેલું છે, તેને દર્શન કરતા જ મન શાંત થઈ જાય છે.
જય અંટાળિયા મહાદેવ, તમારી કૃપા અમારી ઉપર કાયમ માટે બનાવી રાખજો.
અહીં હનુમાનજી મહારાજ છે, ગણપતિજી છે, બટુક ભૈરવ છે, શીતળા માતાનું એક મંદિર આવેલું છે. પ્રસાદીનો સમય આ પ્રમાણે હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. નારાયણદાસ બાપુ, શંકર ભગવાન. ખૂબ જ જાજા ભક્તો આવી ગયા છે પ્રસાદ લેવા માટે. 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ પ્રસાદ વિભાગ છે અહીંયા. સામે છે ગૌશાળા, આ બાજુ છે મંદિર. ચાલો તો આપણે પ્રસાદ લઈ લઈએ હવે. સામે છે મિત્રો અંટાળિયા મહાદેવનું મંદિર. આ બાજુ છે 12 જ્યોતિર્લિંગનું મંદિર, બધા પ્રદર્શન રાખેલું છે.
સૌ પ્રથમ આવે છે ગુજરાત રાજ્યમાં સ્થિત સોમનાથ મહાદેવ, જે પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે પણ ઓળખાય છે.
ત્યારબાદ આવે છે મલ્લિકા અર્જુન, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે.
આ છે ઉજ્જૈન મહાકાલેશ્વર,
જે મધ્યપ્રદેશમાં આવેલું છે. આપણે એમપી પણ કહી શકીએ.
આ છે મમલેશ્વર મહાદેવ,
જેને આપણે ઓમકારેશ્વર તરીકે પણ ઓળખાય છે, જે મધ્યપ્રદેશમાં આવેલું છે.
આ છે બેજનાથ,
જે ઝારખંડમાં આવેલું છે.
ભીમેશ્વર,
આ મહારાષ્ટ્રમાં આવેલું છે,
તેની બાજુમાં આવેલું છે રામેશ્વર,
જે તમિલનાડુમાં આવેલું છે.
આ છે દ્વારકાનું નાગેશ્વર.
આ મંદિર ગુજરાતમાં આવેલું છે, દ્વારકા પાસે.
કાશી વિશ્વનાથ,
જે વારાણસી ઉત્તર પ્રદેશમાં આવેલું છે.
ત્રંબકેશ્વર.
નાસિક મહારાષ્ટ્રમાં આવેલું છે,
આ બધાનું સૌ ફેવરેટ કેદારનાથ મહાદેવ,
જે ઉત્તરાખંડમાં આવેલું છે. ઘૃષ્ણેશ્વર, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. આ સેલ્ફી પોઈન્ટ છે. ભોળાનાથ સાથે કોઈને ફોટો પાડવો હોય તો દૂરથી પાડી શકે છે.
જોયું મિત્રો, કેટલા સુંદર મજાનું પ્રદર્શન અહીં અંટાળિયા મહાદેવની અંદર રાખેલું છે. એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. ખૂબ જ જાતને ધન્યતા અનુભવું છું, એક સાથે મારે દર્શન થઈ ગયા 12 જ્યોતિર્લિંગના. આમ તો આપણે કોને ખબર કે દિવસે ત્યાં જઈ શકીએ, પણ આ એક સાથે દર્શન થઈ ગયા છે બધા જ્યોતિર્લિંગને.
તમને મિત્રો મારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરીને જણાવજો ને વિડીયોમાં હર હર મહાદેવ લખી નાખજો. કોણે કોણે આ મંદિર જોયું છે તે પણ જણાવજો.
મિત્રો, આપણે અંટાળિયા મહાદેવની મુલાકાત લીધી ને તેના વિશે થોડી માહિતી તમને પહોંચાડી. હવે આપણે જવાનું છે ઘર તરફ, તો બાઇક લઈને સીધા નીકળી જઈએ, ઘર તરફ જઈએ અને રસ્તામાં કેટલા સુંદર મજાના દ્રશ્યો જોવા મળે છે, ગ્રીનરી કેટલી મસ્ત છે. તો ચાલો તમને બધું રસ્તામાં બતાવીશ. આવા જ નવા વિડીયો તમને મારી ચેનલ પર જોવા મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો હવે આપણે નીકળીએ.
બાઇક કરી છે રેડી, હવે નીકળીએ ઘર બાજુ. અહીંના ગાર્ડન જોવો તમે મિત્રો, કેટલું સુંદર છે, બધા મસ્ત મજાના વૃક્ષો વાવેલા છે. Antaliya મહાદેવના દર્શન કરીને ઘરે પહોંચી ગયા. શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાની અંદર આપણે ખૂબ જ અલગ અલગ શિવ મંદિરના દર્શન કરશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા શિવ મંદિરના દર્શન આ મહિનાની અંદર આપણે થશે. તો ચાલો, હર હર મહાદેવ, આવજો. Thanks for watching.